તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. કોઈના તાજા લગ્ન તો કોઈના એકના એક દીકરા, 2 મહિનામાં બીજા પુત્ર શહીદ. જી હા મિત્રો, 5 ચિરાગ બુઝાયા. જમ્મુ કાશ્મીરમાં કઠુઆમાં ગઈકાલે શહીદ થયેલા 5 જવાનો ઉત્તરાખંડમાં હતા. આતંકી હુમલામાં રાઇફલ મેન અનુજ નેગી, કમલ રાવત, આદર્શ નેગી, નાયબ સુમેદાર આનંદસિંહ અને વિનોદસિંહ શહીદ થયા છે. જવાનોની શહાદત સમાચાર મળતા જ આખા ઉત્તરાખંડમાં શોક છવાયો હતો. છેલ્લા દેશમાં પણ ગમમાં ડૂબ્યો છે. જી હા મિત્રો, રાઇફલમેન શહીદ અનુજ નેગી પૌડી ગઢવાલના વતની હતા. હજુ હમણાં તેમને જ નવેમ્બર 2023માં અનુજના લગ્ન થયા હતા. અનુજ તેમની પાછળ માતા પિતા, પત્ની અને એક બહેન છોડતા ગયા છે. શહીદ હવાલદાર કમલસિંહ રાવત. શહીદ હવાલદાર કમલસિંહ રાવત ઉત્તરાખંડના રીખલીનાલ વતની હતા. તેઓ ઘરમાં કમાનાર એક જ હતા. તેમના માથે 2 બાળકો, પત્ની અને માતા પોતાનું પોષણની જવાબદારી હતી. રાઇફલમેન આદર્શ નેગી. રાઇફલમેન આદર્શ નેગી ટિહરીના વતની હતા. તેઓ ખેડૂતના દીકરા હતા. તેમના પિતા દલબીર સિંહ નેગી ગામમાં ખેતી કરે છે. આદર્શ પણ ત્રણ ભાઈ બહેન સૌથી નાના હતા. તેમની બહેન પરિણીત છે અને ભાઈ ચેન્નઈમાં નોકરી કરે છે. તેઓ આ વર્ષમાં ફેબ્રુઆરીમાં તેના કાકાના પુત્રના લગ્ન માટે ઘરે આવ્યા હતા. લાન્સ નાઇક વિનોદકુમાર ભંડરી. શહીદ વિનોદકુમાર ભંડરી 2011માં સેનામાં જોડાયા હતા. તેઓ પરિવારમાં એકના એક પુત્ર હતા. તેઓ 4 વર્ષના પુત્ર અને 4 મહિનાની પુત્રી. તેઓ 1.5 મહિના પહેલાં જ ઘરે આવ્યા હતા. જી હા મિત્રો, આનંદસિંહ ગઢવાલના રહેવાસી નાયબ સુમેદાર આનંદસિંહ પણ કઠુઆમાં હુમલામાં શહીદ થયા હતા. તેઓ રુદ્રપ્રયાગ જિલ્લાના કંડખાલા ગામમાં રહેવાસી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.